શા માટે શ્રાદ્ધ પક્ષ સોળ દિવસ ચાલે છે? જાણો મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે જોડાયેલી કથા. આ દિવસોમાં પિતૃપક્ષનો માસ ચાલી રહ્યો છે. પિતૃપક્ષ સોળ દિવસનો છે. તે ભાદરવા મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાસ સુધી ચાલુ રહે છે. શ્રાદ્ધ પક્ષના આ સોળ દિવસો પિતૃઓએ કરેલી કૃપાનું ઋણ ચૂકવવાના દિવસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે અને તેમના વંશજો પાસેથી શ્રાદ્ધ અને તર્પણના રૂપમાં ભોજન અને જળ ગ્રહણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે સોળ દિવસ સુધી ચાલતી શ્રાદ્ધ પક્ષની પરંપરા કેવી રીતે શરૂ થઈ? પૌરાણિક કથા અનુસાર તે મહાભારત કાળના દાનવીર કર્ણ સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર કર્ણને મૃત્યુ પછી મોક્ષ ન મળ્યો, તેને સ્વર્ગમાં લઈ જવામાં આવ્યો. તેને સ્વર્ગમાં ઘણું સોનું આપવામાં આવ્યું. ભોજનમાં માત્ર સોનું જ પીરસવામાં આવતું હતું. જ્યારે કર્ણએ દેવરાજ ઇન્દ્રને તેનું કારણ પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે તમે આખી જિંદગી સોનાનું દાન કર્યું છે, પિતૃઓની શાંતિ માટે ક્યારેય બીજું કંઈ દાન કર્યું નથી, એટલા માટે તમને અહીં સોનું આપવામાં આવી રહ્યું છે. દેવરાજે કહ્યું કે જ્યાં સુધી તમે પિતૃઓનું ઋણ ચૂકવશો નહીં ત્યાં સુધી તમને મોક્ષ નહીં મળે. કર્ણએ કહ્યું કે તેને પિતૃઓ માટેના દાન વિશે કોઈ જાણકારી નથી, તેથી તેમણે કર્ણને સુધારવાની તક માંગી. ત્યારબાદ કર્ણને ફરીથી સોળ દિવસ માટે પૃથ્વી પર મોકલવામાં આવ્યો. આ સોળ દિવસોમાં કર્ણએ પોતાના પિતૃઓને યાદ કરીને ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજનનું દાન કર્યું અને પિતૃઓ માટે તર્પણ કર્યું. આ સમય ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાસ સુધીનો હતો. ત્યારથી આ સોળ દિવસોને પિતૃઓના ઋણની ચૂકવવાના દિવસ માનવામાં આવે છે. દર વર્ષે આ પ્રસંગે વંશજો તેમના પિતૃઓને યાદ કરે છે અને તર્પણ અને શ્રાદ્ધ દ્વારા ભોજન અને જળ અર્પણ કરે છે. ગરુડ પુરાણની કથા અનુસાર, જો કે આ વાર્તા પણ મહાભારત કાળની છે, આ કથાનું વર્ણન ગરુડ પુરાણમાં કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં વર્ણવેલ કથા અનુસાર, જ્યારે યુધિષ્ઠિરે પૂછ્યું ત્યારે પિતામહ ભીષ્મે તેમને પિતૃપક્ષમાં શ્રાદ્ધનું મહત્વ જણાવ્યું હતું. ભીષ્મના કહેવા મુજબ અત્રિ મુનિએ મહર્ષિ નિમિને પિતૃપક્ષ વિશે સૌપ્રથમ કહ્યું હતું. એક સમયે ઋષિ નિમિના પુત્રનું અકાળે અવસાન થયું. પુત્રના આકસ્મિક મૃત્યુથી દુઃખી થઈને ઋષિ નિમિએ તેમના પૂર્વજોને બોલાવવાનું શરૂ કર્યું. ત્યારે નિમિના પૂર્વજો તેમની સમક્ષ હાજર થયા અને કહ્યું, વત્સ, તારો પુત્ર પિતૃલોકમાં સુખેથી જીવે છે. તેમના નામ પર કરવામાં આવતી તમામ વિધિઓમાં તમારા દ્વારા દાનમાં આપવામાં આવેલ અન્ન અને અનાજ તેમના સુધી પહોંચ્યું છે. એવું માનવામાં આવે છે કે ત્યારથી સનાતન ધર્મમાં શ્રાદ્ધની પરંપરા શરૂ થઈ.
પિતૃપક્ષમાં દાનનું મહત્વ. પિતૃપક્ષમાં દાનનું ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન કરવામાં આવેલા દાનનું પરિણામ સ્વર્ગમાં જીવાત્માને પ્રાપ્ત થાય છે. આ દરમિયાન તમારી ક્ષમતા અનુસાર તમારે અનાજ, વસ્ત્ર, ધન, મિષ્ટાન, સોનું, ચાંદી વગેરેનું દાન કરવું જોઈએ. આ સાથે શ્રાદ્ધ પક્ષ દરમિયાન એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જો કોઈ ભિક્ષા માંગવા આવે તો તેને ક્યારેય ખાલી હાથે જવા ન દે. આ સમયે આપના પિતૃઓ કોઈ પણ સ્વરૂપે પૃથ્વી પર આવી શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.